હેલો, નમસ્કાર, હું છું તમારી સાથી ધરા. આજકાલ દરેક વ્યક્તિની જીવનશૈલી ખૂબ જ ઝડપી થઈ ગઈ હોવાથી વ્યક્તિને પોતાના શરીરની સંભાળ લેવા માટે પણ સમય મળતો નથી. પોતાના કામમાં વ્યસ્ત રહેવાથી શારીરિક અથવા માનસિક તણાવ અનુભવી અને શરીરના સૌંદર્ય તરફ સમય આપી શકતા નથી અને સમય ન આપી શકતા હોવાથી વાળ ખરવા જેવી સમસ્યાથી પીડાતા હોય છે અને આજકાલ વાળ ખરવાની સમસ્યા સામાન્ય થઈ ગઈ છે. ત્યારે પ્રદૂષણ, તણાવ અને પોષણયુક્ત આહાર ના લેવાના કારણે વાળ ખરવાની સમસ્યા સર્જાતી હોય છે, જેના કારણે વાળ ખરવા, સૂકા થઈ જવા, પાતળા થઈ જવા કે પછી બેમુખા વાળ થઈ જવા જેવી તમામ સમસ્યાઓ ઉત્પન્ન થાય છે. આજે અહીં આપણે વાળને ખરતા અટકાવવા તથા વાળને લાંબા કરવા અને કાળા રાખવા માટેના કેટલાક ઉપચારો વિશે વાત કરીશું. તો ચાલો આપને જણાવું કેટલાક ઉપાયો. સૌથી પહેલો છે પોષણયુક્ત ખોરાક. જી હા, ડોક્ટરની માહિતી મુજબ યોગ્ય ખોરાક લેવો જોઈએ કે જે પોષણયુક્ત હોય તથા જેમાં વધુ વિટામિન્સ હોય તેવો આહાર લેવો જોઈએ. વધુ પોષક તત્વોવાળો તથા રેસાવાળા આહાર લેવો જોઈએ, જેમાંથી વિટામિન એ, બી અને ઈ મળી રહેતા હોય તેવો ખોરાક લેવો જોઈએ. સાથે પાણી વધુ માત્રામાં પીવું જોઈએ. હેર મસાજ કરવી જોઈએ. વાળમાં વધારો કરવા માટે અઠવાડિયામાં એકવાર ગરમ તેલથી માથામાં માલિશ કરવી જોઈએ. માલિશ કરવાથી માથામાં લોહીનું પરિભ્રમણ થાય છે, જે વાળમાં વધારો કરવા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. હવે આવે છે સમયસર હેર ઓઇલ કરવું જોઈએ. એરંડિયાનું તેલ અને સરસવનું તેલ વાળ વધારવા માટે ફાયદાકારક છે. વાળ વધારવા માટે એરંડિયાનું તેલ, આંબળાનો પાવડર અને ઈંડાનું મિશ્રણ કરીને તેને લીમડાની મદદથી ખોડો પણ દૂર કરી શકાય છે. સાથે હવે આવે છે તણાવ મુક્ત રહેવું જોઈએ. આ સૌથી મહત્વનું છે. તણાવના કારણેથી સ્વાસ્થ્ય પર વધારે અસર પડે છે, જેના કારણે વાળ પર પણ અસર પડે છે, જેના કારણેથી વાળ ખરવા અને તેની લંબાઈ પર અસર પડે. માટે તણાવથી દૂર રહેવું જોઈએ. સાથે જ મનને શાંત રાખવું તથા ખોટી ચિંતા કરવી જોઈએ નહીં. અને હવે આવે છે ડુંગળીનો રસ. ડુંગળીનો રસ વાળમાં વધારો કરવા માટે રામબાણ સાબિત થાય છે. ડુંગળીમાં એન્ટીઓક્સિડન્ટ અને સલ્ફરનું પ્રમાણ હોવાથી વાળમાં વધારો કરવા માટે ઉપયોગી બને છે. ડુંગળીનો રસ કાઢી તેને માથામાં લગાવ્યા બાદ 30 મિનિટ સુધી રાખવું. 30 મિનિટ રાખ્યા બાદ નવશેકા પાણીથી શેમ્પૂ અથવા તો સાબુની મદદથી ધોઈ નાખવું. ડુંગળીનો રસ વાળ વધારવા માટે અસરકારક સાબિત થશે. હવે છે આંબળા વાળ માટે અકસીર છે. આંબળા ઘણી બીમારીથી દૂર રાખે છે. આંબળાના ઉપયોગથી વાળને લગતી તમામ સમસ્યા માટે પણ આંબળા અકસીર સાબિત થઈ શકે છે. આંબળાના પાવડરને તેલમાં મિશ્રણ કરીને તેને હુંફાળું ગરમ કરીને માથામાં લગાવવાથી વાળ લાંબા, કાળા અને મુલાયમ રહે છે. વિટામિનથી ભરપૂર એવા આંબળાના પાવડરને લીંબુના રસ સાથે મિશ્રિત કરીને હળવા હાથે વાળમાં લગાવવાથી વાળ વધારવા માટે ફાયદાકારક સાબિત થાય છે.
લીમડો છે ખૂબ જ ફાયદાકારક. લીમડાનો ઉપયોગ જે વ્યક્તિને ખોડો થતો હોય તેને કરવો જોઈએ. તેના માટે લીમડો અકસીર સાબિત થાય છે. દહીંની મદદથી પણ ખોડો દૂર થઈ શકે છે, પરંતુ જો દહીંના ઉપયોગથી પણ અસર ના થાય તો તેવા સમયે લીમડાની મદદથી ખોડો દૂર કરી શકાય છે. અને હવે વાત કરીએ બટાકાના રસ વિશે. બટાકાનો રસ વાળ માટે ખૂબ જ અકસીર સાબિત થાય છે. બટાકાનો રસ બનાવવાની રેસીપીની વાત કરવામાં આવે તો બટાકાની પેસ્ટ બનાવી લેવી અને સાથે જ બટાકાના નાના નાના ટુકડા કરીને તેની પેસ્ટ બનાવી તેને પીસીને તેમાંથી રસ કાઢી માથામાં લગાવી શકાય છે. સાથે પાણી ઉમેરીને બરાબર મિશ્રિત કરી તેને કપડાથી ગાળી લઈને તેનો રસ માથામાં લગાવી શકાય છે. તો આ હતા કેટલાક વાળ ખરતા અટકાવવા માટેના ઉપાયો. વાળ લાંબા, ઘાટા અને કાળા કરવા માટે આમાંથી કેટલાક ઉપાયો જો તમે કરશો તો તમારા વાળ પણ ઘટાદાર થઈ શકે છે. આવી જ કેટલીક વિશેષ માહિતી માટે જોડાયેલા રહો Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.